બ્રિટન સરકારે ભારતીય સેનાની સાથે સંચાલન અને તાલીમ માટે ચાલુ વર્ષના અંત સુધીમાં હિન્દ મહાસાગરમાં રોયલ નેવીના યુદ્ધ જહાજોને તૈનાત કરવાની યોજનાનો ખુલાસો કર્યો આયલા બ્રિટન અને ભારતની વચ્ચે ગાઢ બની રહેલા રણનૈતિક સંબંધોના સંકેત તરીકે જોવામાં આવે છે બ્રિટનના ના રક્ષા મંત્રી ગ્રાન્ટ સાપ્સે કહ્યું કે લિટોરલ રિસ્પોન્સ ગ્રુપને ચાલુ વર્ષે તૈનાત કરી લેવાશે અને કેરિયર સ્ટ્રાઇક ગ્રુપની બે હજાર માં સંયુક્ત ભારત બ્રિટન પ્રશિક્ષણ માટે તૈનાતી થશે સાપશે દ્વિપક્ષીય મંત્રણા બાદ રક્ષા મંત્રી રાજનાથસિંહ સીઓ ગોલમેચ સંમેલનની અધ્યક્ષતા કરી બ્રિટનની સૌથી આધુનિક નૌસૈનિક ક્ષમતાઓની તૈનાતીને બ્રિટનના રક્ષા મંત્રાલયે ભારત સાથેના સુરક્ષા સંબંધોને મજબૂત કરવામાં એક નિર્ણય પગલા તરીકે ઉલ્લેખ કર્યો છે સાપશે કહ્યું કે તેમાં કોઈ શંકા નથી કે દુનિયામાં પ્રતિસ્પર્ધા વધી રહી છે તેટલા માટે આ મહત્વપૂર્ણ છે કે અમે ભારત જેવા પ્રમુખ ભાગીદારોની સાથે પોતાના રણનૈતિક સંબંધોને આગળ વધારવાનું ચાલુ રાખીએ તેમણે કહ્યું કે અમે એક સાથે મળીને સમાન સુરક્ષા પડકારોનો મુકાબલો કરીશું મુક્ત અને સમૃદ્ધ હિન્દ મહાસાગરની પહેલને જાળવી રાખવા માટે અમે પ્રતિબદ્ધ છીએ સાપશે ભારત અને બ્રિટનની વચ્ચે મજબૂત રક્ષા સંબંધની પણ હાંકલ કરી સાપશે કહ્યું કે તે સ્પષ્ટ છે કે આ સંબંધ સતત મજબૂત બની રહ્યા છે પરંતુ આ તે ખતરાઓ અને પડકારોને ધ્યાને રાખીને વૈશ્વિક સુરક્ષા જાળવી રાખવા માટે સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખવું જોઈએ કે જે આપણને અસ્થિર અને નુકસાન પહોંચાડવા માંગે છે રક્ષા મંત્રાલય કહ્યું કે નવીનતમ તૈનાતી આ સપ્તાહે ભારતીય રક્ષા મંત્રીની પ્રથમ બ્રિટન યાત્રા દરમિયાન મજબૂત બનેલી ભાગીદારને દર્શાવે છે રક્ષા મંત્રાલયે કહ્યું કે આગામી વર્ષોમાં બ્રિટન અને ભારત પોતપોતાની સેનાની વચ્ચે વધુ જટિલ યુદ્ધ અભ્યાસ કરશે Bureau Report GSTV